ધાનેરા તાલુકાના વાલેર ગામ ખાતે પૂજ્ય સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ રહી છે. વાલેર ગામમાં વર્ષો પહેલા પૂજ્ય સુંદરપુરી મહારાજે જીવત સમાધિ લીધી હતી. એ જગ્યા પર ભક્તો અને મંદિરના મહંત સુખદેવપુરી મહારાજે ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું છે, જેને લઈ આગામી 24 અને 25ના રોજ ધાર્મિક ઉત્સવ યોજવા જઈ રહ્યા છે. સુંદરપુરી મહારાજે ધાનેરા તાલુકાના થાવર ગામમાં ચોમાસા ગાળ્યું હતું, જેથી થાવર ગામના ભૂરિયા પરિવાર પર સુંદરપુરી મહારાજની કૃપા આજે પણ અવિરતપણે છે. જેને લઈ ગત રોજ થાવર ગામના ભૂરિયા પરિવારે સુંદરપુરી મહારાજની જીવત સમાધિ પર જે શિવલિંગની સ્થાપના કરવાની છે એ પૂજનીય શિવલિંગને પોતાના ગામ થાવર ખાતે લઈ ગયા હતા અને ગત સાંજે યજ્ઞ સાથે ધ્વજાદંડનું પૂજન કરવામાં આવ્યું હતું. સુંદરપુરી મહારાજની ધૂણી ખાતે વિધિ વિધાન સાથે પૂજન કરાયું હતું. વડીલોના જણાવ્યા અનુસાર સુંદરપુરી મહારાજનો સવાલ હતો કે સાતમી પેઢી એ હું ફરી થાવર ગામમાં આવીશ અને એ સાંજે સત્ય બન્યું છે. આજે સવારે ભુરિયા પરિવારે ભવ્ય શોભાયાત્રા યોજી હતી, જેમાં પરિવારના દરેક સભ્યો વાજતે ગાજતે થાવરથી વાલેર ધામ તરફ આગળ વધ્યા હતા. ઉત્સાહ અને ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો હતો.
નમોસ્તુ તેનો વંતુ તેનો મૃડયંતુ તે યદ્વિગ્મોજશ્ચનો વેષ્ટિતમેખાન્યં ભેદદ્મઃ પૂર્ણાદર્વિ.
સુંદરપુરી મહારાજની.
વાલેરધામના મહંત સુખદેવપુરી મહારાજ સાથે નેનાવા મઠના મહંત શિવપુરી મહારાજ સાથે અનેક સાધુ સંતો સુંદરપુરી મહારાજની શોભાયાત્રામાં પગપાળા જોડાયા હતા. શોભાયાત્રાના સુંદરપુરી મહારાજના દર્શન માટે ધાનેરા, સામરવાડા તેમજ કરાધણી ગ્રામજનોએ દર્શન સાથે શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું. આજે વાલેર ધામ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું.
સુંદરપુરી મહારાજ કી જય. આ સુંદરપુરી મહારાજ આજે વરઘોડો લઈને થાવરથી આવ્યા અને આગળ આ 2-3 પેઢીથી સુંદરપુરી બાવાએ થાવર ગામે ચોમાસું ગાળ્યું હતું અને ચોમાસા ગાળવાથી આશીર્વાદ દીધા હતા થાવર ગામે ભુરિયા પરિવારને. એ તે દાડાથી માંડીને થાવર ગામ આખું સુખી અને આનંદ મંગળમય. અને આજે પણ આ શિવલિંગ વાલેરથી થાવર ધ્વજાદંડન લઈને ગયા હતા, એને લગભગ 300 350 વર્ષ થઈ ગયા. આગળ સુંદરપુરી બાવો અને અમારે ભુરિયા પરિવારમાં કસરો બાપુ હતા, એ એમને દાઢી મૂછ પણ આલી હતી. એમાં સુંદરપુરી બાવાએ ખૂબ મદદ કરી. સુંદરપુરી બાવાના પ્રતાપથી બધા ભુરિયા પરિવારને ખૂબ સુખ શાંતિ હે, સુખ આલ્યું હે, બધો આનંદ મંગળ. આજે પણ સુખદેવપુરીજી બાપજી આજે પણ ખૂબ અમારા થાવરવાળાનું રાખે છે અને આજે પણ અમે ચડાવવામાં 51 લાખ રૂપિયા બાપજીને આપ્યું છે.
આજે સુંદરપુરી બાપજીની પ્રાણ પ્રતિષ્ઠા અને પુનઃ જીર્ણોદ્ધાર નિમિત્તે થાવર ગામથી શિવશંકર સુંદરપુરી બાપજીનું શિવલિંગની શોભાયાત્રા થાવરથી નીકળી હતી અને વાલેર મુકામે પહોંચી છે. અમારા કુટુંબને અને સુંદરપુરી બાપજીને આજથી 400-500 વર્ષ પુરાણો નાતો હોય અને અમારા ગુરુએ અને અમારા ગુરુની આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમારા ભુરિયા કુળમાંથી માતબર રકમ મોટો ફાળો પણ આપેલ છે અને બાપજીનો ખૂબ પરચો છે.
વાલેરધામ ખાતે શિવલિંગના વધામણા કરવામાં આવ્યા હતા. અનેક ગામના ભક્તોએ પ્રથમ આરતીનો લાભ લીધો હતો. જાણીતા કથાકાર ત્રંબકેશ્વર શાસ્ત્રી મહારાજે સુંદરપુરી મહારાજના દિવ્ય શિવલિંગનું પૂજન કર્યા બાદ પ્રથમ આરતી યોજી હતી, જેમાં યજ્ઞ મંડપની ચારે બાજુ સુંદરપુરી મહારાજની જય જયકાર સાથે માહોલ અનેરો બન્યો હતો.
આમાં હેરતે પગે અમે થાવરથી વાલેર સુધી અમે હેરતે પગે આયા. એક બાપજીનું સપનું એવું પહેલા કહેતા ડોકરા કે હાથમી પેઢી સુંદરપુરી આવશે, તે હાથમી પેઢી સુંદરપુરી કાલે મોરે ઘરે પગલા કરે ભુરિયરી ઘરે. અને આ ફેર અમે આયા વાલેરી બાપજીને હાથે હાથે, બાપજી હાથે હાથે. અને એમ કીધું હતું કે નેબડો ઉગશે વાલેરમાં અને એક નેબડો ઉજ્યો થાવરે, બે નેબડો પણ ઉજ્યો એમ. એનું એક આઈટોન એમ ઉદાહરણ એમ.
અમારી
હા, અમારી હોમે.